ઘરની બહાર દરવાજા પર ટેક્સી આવીને ઊભી રહી ગઈ એટલે અનુરાધાએ બહાર જઈને જોયું તો માલતીજી ટેક્સીમાંથી નીચે ઉતરીને કોઈની રાહ જોઈ રહ્યા હતા કે ઘરમાંથી કોઈ એને લેવા માટે બહાર આવશે. પરંતુ ઘરમાં દીકરો રાજેશ અને વહુ અનુરાધા બંને મોજૂદ હતા, છતાં પણ બંનેમાંથી કોઈએ બહાર આવવાનું ન વિચાર્યું. એટલામાં રાજેશે અનુરાધાને પૂછી લીધું કે દરવાજા પર કોણ આવ્યું છે? ત્યારે અનુરાધાએ કહ્યું કે બીજું કોણ હોય, તમારી મા છે. આટલું કહીને એ દરવાજો ખુલ્લો છોડીને પોતાના કામમાં લાગી ગઈ. આ બાજુ રાજેશે પણ કંઈ વધારે ધ્યાન ન આપ્યું અને ટીવીમાં મેચ જોવા લાગ્યો. અને રાજેશે મેચ જોવા માટે તો આજે છુટ્ટી લીધી હતી. આ બાજુ બહાર ઊભા રહીને માલતીજી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ ટેક્સીવાળાને તો પાછું જવાનું હતું એટલે એણે એવું કહ્યું કે માજી, તમારો સામાન ઉતારી લ્યો, મારે જવું છે. ત્યારબાદ માલતીજીએ પોતાનો સામાન ઘરના દરવાજા પર રાખી દીધો અને ટેક્સીવાળાને પૈસા આપીને અંદર આવ્યા. માલતીજી પહેલાથી જ ઘણા કમજોર થઈ ગયા હતા એટલે જેમ તેમ કરીને ઘરની અંદર આવ્યા. ઘરમાં આવીને માલતીજીએ પોતાના દીકરા રાજેશ અને અનુરાધાની સામે જોયું, પરંતુ બંનેમાંથી કોઈએ માલતીજી તરફ જોવાની તકલીફ પણ ન લીધી. વહુ અને દીકરાની આવી નારાજગી જોઈને માલતીબેનને ગભરાહટ થવા લાગી અને જેમ તેમ કરીને એ પોતાના રૂમ તરફ જવા લાગ્યા. ત્યારે જ વહુ અનુરાધા કહેવા લાગી કે અરે માજી, તમે ક્યાં જઈ રહ્યા છો? હવે તો ત્યાં તમારો રૂમ નથી રહ્યો, એટલે તમે તમારો સામાન અહીંયા સ્ટોર રૂમમાં રાખી દ્યો. વહુની આવી વાત સાંભળીને માલતીબેન એકવાર માટે તો ત્યાં ને ત્યાં ઊભા રહી ગયા અને અનુરાધા તરફ જોતા રહ્યા, પરંતુ કંઈ બોલી ન શક્યા. બસ એની આંખોમાં આંસુ આવી ગયા હતા. ત્યારે જ અનુરાધાએ ધીરે ધીરે રાજેશને ઈશારો કરીને એની માને કંઈક કહેવાનું કહ્યું. એટલે રાજેશે મા તરફ જોઈને એવું કહ્યું કે મા, તમારે હવે મોટા રૂમની શું જરૂર છે? પહેલાં તો મારા પપ્પા સાથે હતા એટલે મોટા રૂમમાં રહેતા હતા, પરંતુ હવે તો એ પણ નથી રહ્યા અને આમ પણ હવે તમારા પૌત્ર અને પૌત્રી આ દુનિયામાં આવવાના છે, એટલે મોટા રૂમની જરૂરિયાત તો હવે અમારે છે. એટલા માટે અમે તમારો સામાન સ્ટોર રૂમમાં રાખી દીધો છે અને આમ પણ મોટો રૂમ તો ઘરના મુખ્ય વ્યક્તિનો હોય છે, અને હવે મારા પપ્પાના ગયા બાદ આ ઘરનો મુખ્ય વ્યક્તિ તો હું છું. ત્યારે માલતીબેને કહ્યું કે આ ઘરનો મુખ્ય વ્યક્તિ તું છો? માલતીબેનના મોઢામાંથી ફક્ત એટલું જ નીકળ્યું હતું ત્યાં તો રાજેશ કહેવા લાગ્યો કે હા, મુખ્ય વ્યક્તિ હું છું, કેમ કે આ ઘરના બધા જ ખર્ચા હવે હું કરું છું, તો પછી હું જ મુખ્ય વ્યક્તિ કહેવાય ને. અને હવેથી આ ઘરમાં બધાએ મારી વાત માનવી પડશે. માલતીબેનની આંખોમાં હજુ પણ આંસુ હતા અને એમણે સ્ટોર રૂમની બાજુમાં બનાવેલા નાના એવા રૂમ તરફ જોયું એટલે રાજેશ કહેવા લાગ્યો કે માં, વાત જાણે એમ છે કે અનુરાધાની ડિલિવરીનો સમય નજીક આવ્યો છે અને ડિલિવરી સમયે એની બહેન અને એની મમ્મી અહીંયા આવી રહ્યા છે અને એ લોકોને પરેશાની ન થાય એટલા માટે મોટો રૂમ એના માટે રાખ્યો છે. અરે તમને તો ખબર છે કે મહેમાનોના રૂમમાં તો હંમેશા મહેમાન હોય છે અને અનુરાધાની બહેન કોઈ મહેમાન થોડી છે, એ તો ઘરના સભ્યો કહેવાય. અને થોડા દિવસ પછી અનુરાધાને બાળક થશે અને ઘરમાં કોઈ પાર્ટી રાખશું ત્યારે પણ ઘણા બધા મહેમાનો આવશે, તો એ મહેમાનો માટે પણ એક રૂમ રાખવો પડશે, એટલા માટે મહેમાનોનો રૂમ પણ ખાલી રાખવો પડશે. રાજેશની વાત સાંભળીને માલતીબેનના પગને કોઈએ સાંકળોથી બાંધી દીધા હોય એવું લાગી રહ્યું હતું. હવે માલતીબેને સ્ટોર રૂમ તરફ ધીરે ધીરે ચાલવાનું શરૂ કર્યું ત્યારે જ રાજેશ બોલ્યો કે અરે માં, તમે તમારો સામાન તો લેતા જાઓ અને દરવાજો બંધ કરી દો અને તમારે કંઈક ખાવું પીવું હોય તો રસોડામાંથી લઈ લેજો. હવે માલતીબેન જેમ તેમ કરીને દરવાજા પર પાછા આવ્યા અને પોતાનો સામાન ઢસડીને રૂમની અંદર લઈ ગયા. રૂમમાં જઈને જોયું તો એક ખાટલો પડ્યો હતો અને એક જૂનું ટેબલ પડ્યું હતું, જે ટેબલને માલતીબેને ઘણીવાર વેચવાની કોશિશ કરી હતી, પરંતુ એના પતિએ વેચવા ન દીધું. એ એવું કહેતા હતા કે અરે આ ટેબલ હજુ ક્યાં ખરાબ થયું છે, કોણ જાણે ક્યારે આ ટેબલ કામ આવી જાય. પરંતુ એ સમયે માલતીબેનને એવી ક્યાં ખબર હતી કે આ એ જ ટેબલ છે જે અત્યારે માલતીબેનને કામ આવવાનું હતું. આંખોમાં આંસુ લઈને માલતીબેન ખાટલા પર બેસી ગયા. હજુ બે મહિના પહેલા સુધી તો બધું જ બરાબર હતું. દીકરો અને વહુ એના પિતાજીના ડરથી એની સારી રીતે સેવા કરતા હતા. ઘરમાં હસી ખુશીનો માહોલ હતો. એક દિવસ માલતીબેનના પતિ વિનયભાઈ પોતાના ગામડે જવાની જીદ કરી રહ્યા હતા, પરંતુ માલતીબેને ના પાડી દીધી અને એવું કહ્યું કે તમે ગામડે શા માટે જઈ રહ્યા છો? હમણાં થોડા મહિના બાદ અનુરાધાને ડિલિવરી આવે એમ છે અને આવા સમયે એને એકલી છોડીને ન જવાય.
પરંતુ એ સમયે રાજેશ અને અનુરાધાએ સમજાવ્યા અને દીકરાના કહેવાથી જ માલતીબેન એના પતિ સાથે ગામડે જતા રહ્યા. ગામડે એના જેઠ જેઠાણી, દેર દેરાણી તેમજ ઘણા બધા સભ્યોનો મોટો પરિવાર હતો. હવે ગામડે ગયા બાદ થોડા દિવસમાં જ વિનયભાઈને છાતીમાં દુખાવો થવા લાગ્યો અને હજુ તો હોસ્પિટલે પહોંચે એ પહેલાં જ એનું અવસાન થઈ ગયું. વિનયભાઈનું અવસાન થતાં જ બધું એમને એમ રોકાઈ ગયું હતું. ત્યારબાદ એના અંતિમ સંસ્કાર પણ ગામમાં જ કરવામાં આવ્યા હતા. વિનયભાઈના બારમાની વિધિ કર્યા બાદ રાજેશ અને અનુરાધા પાછા શહેરમાં આવી ગયા, પરંતુ માલતીબેનને એની જેઠાણીએ ગામડે જ રોકી દીધા. એની જેઠાણીનું કહેવું એવું હતું કે પતિના મૃત્યુ બાદ સવા મહિનો થાય ત્યારબાદ એ જગ્યા છોડવી જોઈએ. અને આજે સવા મહિના બાદ માલતીબેન પોતાના ગામડેથી પાછા આવ્યા હતા અને એ પણ એકલા હતા. ગામડેથી આવતા સમયે તો એનો આખો પરિવાર એને સ્ટેશન પર મૂકવા આવ્યો હતો, પરંતુ અહીંયા રાજેશ એને સ્ટેશન સુધી લેવા પણ ન આવ્યો અને એવું કહી રહ્યો હતો કે મારે ખૂબ જરૂરી કામ છે. અને ઘરે આવીને જોયું તો એ ટીવીમાં મેચ જોઈ રહ્યો હતો અને અહીંયા તો ઘરની આખી સિસ્ટમ બદલાઈ ગઈ હતી. આટલા જલ્દી દીકરો અને વહુ માલતીબેનથી મોઢું ફેરવી લેશે એવી તો એણે કલ્પના પણ નહોતી કરી. દીકરાએ તો અહીંયા આવતા વેત જ એને સીધા સ્ટોર રૂમમાં પહોંચાડી દીધા હતા. હવે સાંજ પડી ગઈ એટલે માલતીબેન સ્ટોર રૂમમાં રાખેલા ખાટલા પર સૂઈ ગયા અને સવારે ઉઠીને પોતાના દીકરા અને વહુના બદલાયેલા વર્તન વિશે વિચારી રહ્યા હતા. ત્યારે જ એને બહારથી શોર શરાબો થઈ રહ્યો હોય એવો અવાજ સંભળાયો એટલે એણે ઊભા થઈને બહાર જોયું તો ચોંકી ગયા, કેમ કે પોતાની મા માટે સોફા પરથી ઊભો પણ ન થવાવાળો દીકરો અને વહુ દરવાજા પર એના પિયરના લોકોનું સ્વાગત કરી રહ્યા હતા. માલતીબેન ઘરમાં આવ્યા એને એક દિવસ થઈ ગયો હતો, પરંતુ હજુ સુધી કોઈએ એને એક ગ્લાસ પાણીનું પણ પૂછ્યું નહોતું. અને આ બાજુ વહુના પિયરના લોકો માટે એનો દીકરો ખુદ રસોડામાં જઈને પાણીના ભરેલા ગ્લાસની ટ્રે લઈને આવ્યો હતો. આટલા બધા લોકોની વચ્ચે હોવા છતાં પણ ખુદને એકલા મહેસૂસ કરી રહેલા માલતીબેન પાછા પોતાના સ્ટોર રૂમની અંદર આવી ગયા અને પલંગ પર બેસી ગયા. લગભગ બે કલાક સુધી ત્યાં બેસી રહ્યા, પરંતુ હજુ સુધી માલતીબેનને કોઈ ચા પાણી નાસ્તાનું પૂછવા પણ આવ્યું નહીં. બે કલાક બાદ માલતીબેનને એવું લાગ્યું કે અનુરાધાના પિયરના લોકો જતા રહ્યા હશે, કદાચ એ લોકો એની બહેન અને મમ્મીને મૂકવા આવ્યા હતા, કેમ કે હવે એ બંને ઘરમાં મોજૂદ હતી અને બહારથી એનો જ અવાજ આવી રહ્યો હતો.
હવે માલતીબેનને ભૂખ લાગી હતી એટલે એ ખુદ ઊભા થઈને રસોડામાં ગયા, પરંતુ ત્યાં જઈને જોયું તો રસોડામાં ખાવા માટે કંઈ નહોતું, કેમ કે એના દીકરા અને વહુએ ખાવાનું પણ બહારથી મંગાવ્યું હતું અને એ લોકોના એઠા વાસણો રસોડામાં પડ્યા હતા. ત્યારે જ વહુ અનુરાધા રસોડામાં આવી અને કહેવા લાગી કે માજી, તમે અહીંયા શું શોધી રહ્યા છો? જુઓ, ખાવાનું તો હવે વધ્યું નથી અને મને પણ યાદ ન આવ્યું કે તમારા માટે ખાવાનું રાખવાનું હતું, એટલા માટે તમે દૂધ અને બિસ્કિટ ખાઈ લ્યો અથવા તો તમારા ખાવા માટે કંઈક બનાવી લ્યો, કેમ કે હું તો અત્યારે થાકી ગઈ છું એટલે હું તમારા માટે ખાવાનું નહીં બનાવી શકું. આટલું કહીને અનુરાધા રસોડામાંથી બહાર નીકળી ગઈ. અહીંયા માલતીબેનની પણ ખાવાનું બનાવવાની હિંમત નહોતી. એક તો સવા મહિના પહેલા જ એના પતિના થયેલા અવસાનનું દુઃખ એના દિલમાંથી ગયું નહોતું, કેમ કે પોતાના કોઈ પ્રિય સ્વજનનું મૃત્યુ થાય તો કોઈ પણ વ્યક્તિની હિંમત તૂટી જાય છે, તો પછી અહીંયા તો એના પતિનું મૃત્યુ થયું હતું અને ઉપરથી ટ્રેનમાં સફર કરીને આવ્યા હતા, એટલે માલતીબેન પણ ખૂબ થાકેલા હતા. ત્યારે માલતીબેન પોતાના માટે એક ગ્લાસ પાણી લઈને સ્ટોર રૂમમાં જતા રહ્યા અને થોડીવાર માટે પલંગ પર બેસીને રડતા રહ્યા. ત્યારે જ એને યાદ આવ્યું કે ગામડેથી આવતા સમયે મારી જેઠાણીએ મને ખાવાનું પેક કરીને આપ્યું હતું, એમાંથી તો મેં ફક્ત બે રોટલી જ ખાધી હતી. ત્યારે ફટાફટ પોતાના બેગમાંથી ખાવાનો ડબ્બો બહાર કાઢ્યો અને એમાંથી રોટલી કાઢીને ખાઈ લીધી અને પાણી પીને પલંગ પર સૂઈ ગયા. પલંગ પર સૂતા સૂતા ઘણો સમય સુધી પડખા ફરતા રહ્યા, પણ એને ઊંઘ નહોતી આવતી. આખરે રાત્રિના બે વાગ્યે એને ઊંઘ આવી ગઈ. રાત્રે મોડી ઊંઘ આવી હતી, એના કારણે સવારે ઉઠવામાં મોડું થઈ ગયું અને સવારે ઉઠીને બહાર આવીને જોયું તો બધા જ લોકો ખુશખુશાલ હતા અને નાસ્તો કરી રહ્યા હતા. બધાની પ્લેટમાં ગરમા ગરમ જલેબી અને પકોડા હતા, પરંતુ માલતીબેનને જોઈને બધા જ ચૂપ થઈ ગયા. ત્યારે જ રાજેશ કહેવા લાગ્યો કે માં, તમે તમારા રૂમમાં બેસો, તમારો નાસ્તો લઈને હું તમારા રૂમમાં આવું છું. દીકરાની વાત સાંભળીને માલતીબેન પાછા પોતાના રૂમમાં આવતા રહ્યા. થોડી વાર બાદ રાજેશ ચા નાસ્તો લઈને રૂમમાં આવ્યો અને માલતીબેનને આપીને કહેવા લાગ્યો કે માં, આ નાસ્તો કરી લ્યો અને મહેરબાની કરીને બની શકે તો તમે તમારા રૂમની અંદર રહેજો, કામ વગરના બહાર ન નીકળતા. ત્યારે માલતીબેન ખૂબ હેરાનીથી પોતાના દીકરા તરફ જોવા લાગ્યા. એટલે દીકરો કહેવા લાગ્યો કે જુઓ માં, મને ખબર છે કે તમને મારા પપ્પાના મૃત્યુનું ઘણું દુઃખ છે, પરંતુ આપણે શું કરી શકીએ? એની તો ઉંમર થઈ ગઈ હતી એટલા માટે એ જતા રહ્યા, અને એની પાછળ તમે પણ આવી રીતે દુઃખી ચહેરો લઈને વારે વારે અનુરાધાની સામે આવશો તો અમારા થવાવાળા બાળક પર ખરાબ અસર પડશે. એટલા માટે તમને કહું છું કે તમે રૂમની અંદર રહેજો. અને આમ પણ લોકો એવું કહે છે કે એક વિધવા. આટલું કહેતા જ રાજેશ બોલતો બોલતો અટકી ગયો અને ઊભો થઈને ત્યાંથી નીકળી ગયો. માલતીબેન પોતાના દીકરાની આવી બધી વાતો સાંભળીને ખૂબ હેરાન રહી ગયા હતા. એની આંખોમાંથી આંસુ આવી રહ્યા હતા અને એને કંઈ સમજાતું નહોતું કે મારા દીકરાની અંદર દિલ છે કે પથ્થર છે. મારો દીકરો મારા માટે આવું કેવી રીતે વિચારી શકે છે? મા વિધવા છે એટલે માનો છાંયો એ પોતાની પત્ની અને થવાવાળા બાળક પર પડવા દેવા નથી માગતો. હજુ તો હું અહીંયા આવી એને બે દિવસ થયા છે, ત્યાં તો મારા દીકરાએ મને આટલું બધું બતાવી દીધું છે, તો પછી આ લોકો તો મારું જીવન નર્ક બનાવી દેશે. આવા બધા વિચારોના કારણે જ માલતીબેન ચા નાસ્તો પણ ન કરી શક્યા અને એ જોર જોરથી રડવા લાગ્યા. પરંતુ એને શાંત કરવા માટે કોઈ રૂમની અંદર ન આવ્યું. આખરે ઘણો સમય સુધી માલતીબેન રડતા રહ્યા. ત્યારબાદ થાકી હારીને ચૂપ થઈ ગયા અને પોતાની સાડીના પલ્લુથી પોતાના આંસુ લૂછી લીધા અને ઘણો સમય સુધી મૌન રહ્યા બાદ માલતીબેન એક નિર્ણય પર પહોંચી ગયા. અને બીજા દિવસે રાજેશ સાંજે ઓફિસેથી ઘરે આવ્યો. ત્યારબાદ બહાર હોલમાં બેસીને બધા જ લોકો હસી મજાક કરી રહ્યા હતા. બરોબર એ જ સમયે માલતીબેન પણ હોલમાં આવ્યા અને એ લોકો પાસે સોફા પર બેસી ગયા. માલતીબેનના આવવાથી બધા જ લોકો ચૂપ થઈ ગયા. ત્યારે રાજેશ ગુસ્સાભરી નજરે પોતાની મા તરફ જોવા લાગ્યો, જાણે કે એવું કહી રહ્યો હોય કે મેં તમને સવારે સમજાવ્યા હતા તો પછી અહીંયા શા માટે આવ્યા છો? પરંતુ માલતીબેન ચૂપચાપ રાજેશ તરફ જોતા રહ્યા. આખરે રાજેશ બોલી ઉઠ્યો કે માં, તમને તો મેં સવારે સમજાવ્યા હતા, તો પછી અહીંયા શા માટે આવ્યા છો? મેં કહ્યું હતું ને કે તમારો છાંયો પણ મારા બાળક માટે સારો નથી. ત્યારે માલતીબેને થોડું હસીને પોતાના દીકરાને એવું કહ્યું કે હા દીકરા, મને યાદ છે, તે મને એવું કહ્યું હતું કે મારો છાંયો પણ તારા બાળક માટે સારો નથી, કેમ કે હું હવે વિધવા થઈ ગઈ છું. પરંતુ દીકરા, જ્યારે મારો છાંયો પણ તારી પત્ની અને તારા બાળક માટે સારો નથી, તો પછી તું તારી પત્નીને લઈને અહીંથી ક્યાંક બીજે કેમ નથી જતો?
પોતાની માની આવી વાત સાંભળીને રાજેશ ભડકી ગયો અને ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે હું શા માટે ઘર છોડીને જાઉં? હું તો આ ઘરનો મુખ્ય વ્યક્તિ છું અને તમે આવી રીતે મારી સાથે વાત ન કરી શકો. ત્યારે માલતીબેને કહ્યું કે મુખ્ય વ્યક્તિ કોને કહેવાય? કે એ આખા ઘરને સાથે રાખીને રહે, પરંતુ તું તો તારી માને જ તારાથી દૂર રાખી રહ્યો છો. એટલે દીકરા, હું તને જણાવી દઉં કે આ ઘર હજુ પણ મારા નામ પર છે, તો પછી આ ઘરનો મુખ્ય વ્યક્તિ તું કેવી રીતે બની ગયો? ત્યારે જ એની વહુ અનુરાધા કહેવા લાગી કે માજી, હવે આ ઘરના બધા જ ખર્ચા તો મારા પતિ ઉઠાવે છે, આ બધા ખર્ચા તમે નથી ઉઠાવતા. વહુની આવી વાત સાંભળી એટલે માલતીબેન ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે વહુ, એની ચિંતા તું ન કરતી, કેમ કે તારા પતિએ ખરીદેલું ભોજન હજુ સુધી મેં ખાધું નથી અને જ્યાં સુધી મારા પતિ જીવતા હતા ત્યાં સુધી આ ઘરનો ખર્ચો એણે જ સંભાળ્યો હતો અને જ્યારે એનું અવસાન થયું ત્યારે હું ગામડે હતી અને જ્યારથી હું અહીંયા આવી છું ત્યારથી મેં તારા ઘરનું કંઈ ખાધું નથી, એટલા માટે ઘરના ખર્ચાની વાત મારી સામે ન કરતી, કેમ કે હું મારા ભોજન પાણીની વ્યવસ્થા ખુદ કરી લઈશ, એટલે તમે લોકો તમારી રહેવાની વ્યવસ્થા બીજે ક્યાંક કરી લેજો. માલતીબેનની આવી વાત સાંભળીને અનુરાધાની મમ્મી બોલી ઉઠી કે અરે વેવાણજી, તમે તો બાળકોની વાત દિલ પર લઈ રહ્યા છો, આખરે આ તમારા સંતાનો છે, એને માફ કરી દ્યો. ત્યારે માલતીબેને કહ્યું કે મને માફ કરજો વેવાણ, કેમ કે આ લોકો હવે બાળકો નથી રહ્યા, આ બંને હવે એક બાળકના માતા પિતા બનવાના છે અને તમે પણ એ સમયે કેમ ન બોલ્યા જ્યારે આ લોકો મારી સાથે ખરાબ વર્તન કરી રહ્યા હતા? અને તમે પણ બે દિવસથી જ અહીંયા આવ્યા છો એટલે મારે કંઈ નથી સાંભળવું અને તમે તમારી દીકરી અને જવાઈને કહી દો કે એ પોતાના રહેવાની વ્યવસ્થા બીજે ક્યાંક કરી લે, હવે હું એને આ ઘરમાં નહીં રહેવા દઉં. આખરે બધાના સમજાવવા છતાં પણ માલતીબેન ઝૂકવા માટે તૈયાર નહોતા અને બીજા દિવસે આ લોકોએ એવો નિર્ણય કર્યો કે અનુરાધાને એની મમ્મી એના પિયરમાં લઈ જશે અને ત્યાં જ એની ડિલિવરી કરાવશે અને એ સમય દરમિયાન રાજેશ એના રહેવા માટે બીજે ક્યાંક નવા ઘરની વ્યવસ્થા કરી લેશે અને કદાચ બહાર રહેવાની વ્યવસ્થા નહીં કરી શકે તો આ ઘરમાં રહેવાનું ભાડું આપવું પડશે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.